આ જે થાલી છે ને ચૂરચૂર નાન, એ સ્પેશિયલ થાલી છે. અહીંયાના લોકો બહુ જ પ્રિફર કરે છે. દાલ મખનીને બરાબર 10-12 કલાક પકાવવામાં આવે છે, પછી આ લેવલનું ટેક્સચર તમને દેખાય તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળશે આ રીલ જોવાવાળાને. ઓથેન્ટિક પંજાબી ખાવું હોય ને એના માટે તો ભાઈ આ જગ્યા બહુ જ પરફેક્ટ કહી શકીએ. સોયા ચાપ રોગન જોશ, સોયા ચાપ તંદૂરમાં એ તો નાખેલું જ છે, પણ સોયા ચાપ રોગન જોશ એટલે અલગ ટાઈપની મસ્ત ગ્રેવી આવે. પંજાબી સબ્જી છે, એમાંથી આ પનીરની સબ્જી છે. જેટલી પ્રાઇસમાં અહીંયા ક્વોન્ટિટી આવે છે ને ભાઈ, એ પૈસા વસૂલ છે. આ જે થાલી છે ને ચૂરચૂર નાન, એ સ્પેશિયલ થાલી છે. અહીંયાના લોકો બહુ જ પ્રિફર કરે છે આ થાલી ખાવા માટેનું, જેની અંદર તમને ત્રણ ટાઈપની સબ્જી આવે છે. આ એક તો છોલે આવે છે, પછી બીજું છે પનીરની સબ્જી આવે છે અને દાલ મખની આવે છે. બટરમાં લોડેડ છે અને લેયર બાય લેયર છે. ઉપરનો પાર્ટ છે ને તો મસ્ત એકદમ ક્રિસ્પી આવે છે અને અંદરથી સોફ્ટ તમને લાગશે. સોફ્ટ અને બટરી બંને લાગશે. પંજાબી ફૂડનો રાજા કહી શકીએ દાલ મખની. પંજાબી ફૂડમાં જે પણ તમે સ્ટાર્ટર વિચારતા હશો ને તંદૂરનું, એ સ્ટાર્ટર એ જ ઓથેન્ટિક ટેસ્ટમાં તમને મળી જશે. વડોદરા સિટીમાં, ઇવન વડોદરાના હાઈવે પરથી બી તમે પસાર થતા હોય અને આવું તડકતું ભડકતું મસ્ત મસાલેદાર પંજાબી ખાવું હોય ને, તો એ લોકો માટે દા દિલ્હી વાલે બહુ પરફેક્ટ કહી શકીએ. ધાબા સ્ટાઇલ ટેસ્ટ એન્જોય કરવો છે પણ એક પ્રીમિયમ એમ્બિયન્સની સાથે. પંજાબી, ચાઇનીઝ, પાઉંભાજી, બિરયાની, તંદૂરની બધી વસ્તુઓ અને તંદૂરના સ્ટાર્ટરો, ફિક્સ થાલી પણ અવેલેબલ છે લંચ અને ડિનર બંને માટે. અને મિનિમમ 20 લોકોનું બુકિંગ કરીને તમે આવશો ને તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળશે આ રીલ જોવાવાળા. એના માટે તમારે આ રીલ કાઉન્ટર પર બતાવવી પડશે, તો ને તો જ મળશે તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ. લોકેશનની વાત કરું ને તો વડોદરાનો હાઈવે છે, મેઇન હાઈવે, એલએન્ડટી નોલેજ સિટીની એક્ઝેક્ટ સામેની બાજુ VR 1 commercial complex છે, એના ગ્રાઉન્ડ ફ્લોર પર તમને દેખાઈ જશે દા દિલ્હી વાલે. આ જગ્યાએ જૈન ફૂડ પણ મળે છે અને સ્વામિનારાયણ ફૂડ પણ મળે છે. દા દિલ્હી વાલેની ફ્રેન્ચાઇઝીની ઇન્કવાયરી તમારે કરવી હોય તો સ્ક્રીનની ઉપર નંબર રિફ્લેક્ટ થાય છે.